દિવાળીનો પાવન પર્વ ચાલી રહ્યો છે અને ત્યારે ભાઈ બીજના દિવસે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ તકે આપણે વાત કરીએ તો આજે ભાઈ બીજના તહેવાર છે અને ત્યારે રાજકોટ મનપા દ્વારા એક પ્રજાલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ભાઈ બીજના પવિત્ર દિને બહેનો માટે રાજકોટ મનપા સંચાલિત સિટી બસની એક દિવસ માટે ફ્રી સેવા રાખવામાં આવી હતી. ત્યારે Free City Bus સેવાનો લાભ આજે રાજકોટની મોટા ભાગની બહેનોએ લીધો હતો અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા લેવાયેલા આજે પ્રજાલક્ષી નિર્ણય છે તેને બિરદાવ્યો હતો.
દિવાળીનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે ભાઈ બીજના તહેવારને લઈ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ભાઈ બીજના દિવસે બહેનો માટે ફ્રી બસ સેવામાં આપી છે. ત્યારે આપ જોઈ રહ્યા છો, રાજકોટની આ સિટી બસ છે, જેમાં અત્યારે બહેનો જે ફ્રી સેવાનો લાભ લઈ રહી છે. ત્યારે આપણે કેટલાક બહેનો સાથે વાત કરીશું ભાઈ બીજના તહેવાર. આજે ભાઈ બીજનો તહેવાર છે ત્યારે કોર્પોરેશનનો આ નિર્ણય છે ફ્રી બહેનો માટે ફ્રી બસ સિટી સેવાનો, કેટલો યોગ્ય, તમને કેવો લાગે છે નિર્ણય?
બહુ સારો લાગે છે.
સીધ જાઓ છો તમે, ક્યાંથી આવો છો?
હું લીમડીથી આવું છું અને ભાઈના ઘરેથી જ આવું છું, પણ હવે રિટર્ન પાછી જ આવું છું ઘરે.
આજે સિટી બસ એક દિવસની ફ્રી સેવા આપી છે કોર્પોરેશને, કેવી તમને કેવો નિર્ણયને કેમ તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
આપણા માટે તો સારો જ કહેવાય ને.
અન્ય એક આપણી સાથે મહિલા છે, આપણે એમની સાથે વાત કરીશું. બેન, તમે કઈ રીતે નિર્ણય જોવો છો? એક દિવસ ફ્રી બસ સિટી સેવાનો નિર્ણય છે.
બહેનો બહુ જ ખુશ થાય છે, કારણ કે કોર્પોરેશને આ સેવા દીધી છે તો બહેનો એટલી ખુશ છે કે આજે ભાઈ બીજના દિવસે અમને ફ્રી સેવા બસમાં મળે છે. બધી જગ્યાએ ફ્રીમાં ગમે ત્યાં તમે જઈ શકો.
તમે ક્યાંથી આવો છો ને ક્યાં જઈ રહ્યા છો ને અને જ્યાં આવી સેવાઓ છે તે ભાઈ બીજના તહેવાર કોર્પોરેશને રાખી છે, તમને કેવી લાગે છે?
અમને બહુ જ સરસ લાગી છે.
ગરીબ લોકો માટે
ગરીબ લોકો માટે બહુ જ સારી સુવિધા. કોઈ રિક્ષા ભાડું, બસ ભાડું ન કરી શકતા હોય તો નાના માણસો, ગરીબ માણસો માટે બહુ જ સારી સુવિધા આપી છે.
ધન્યવાદ. તો આ હતા રાજકોટના રહેવાસીઓ, જેમને ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી હતી કે જે રીતે રાજકોટ કોર્પોરેશને જે નિર્ણય લીધો છે કાબિલે દાદ છે. આનાથી ગરીબ લોકોને જે કહેવાય કે અમુક ઘણો ફાયદો થશે અને જે તોતિંગ રિક્ષા ભાડાઓ લે છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક લગામ આવશે. પ્રતિક લીંબાણી, India News, Rajkot.